નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા સંતરામપુર હાઈવે પર લુણાવાડા પી.એન.પંડ્યા કોલેજ નજીક યુવતીની છેડતી બાબતે લુણાવાડા પોલીસ મથકે વિધર્મી યુવક વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. યુવતીને તેના મેસેજ, ફોટા ઘરનાને મોકલવા તેમજ મારી સાથે પ્રેમ નહીં કરે તો જાનથી મારી નાખવાની ધમકી આપનાર વિધર્મી યુવક વિરુદ્ધ લુણાવાડા પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. આરોપી નૌશાદ હુસેન ઉસ્માન અગ્નિ શેખ લુણાવાડાના ચારણ ગામનો છે રહેવાસી. ફરિયાદી યુવતીને ગાળો બોલી જાનથી મારી નાખવાની આપી હતી ધમકી. પોલીસે બીએનએસ કલમ 351, 352, 78 હેઠળ ગુનો નોંધી આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.